કોંગ્રેસે સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટના પ્લોટના વેચાણ અંગે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે સમગ્ર મામલે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. દેવાંગ દાણીએ કહ્યું કે રિવરફ્રન્ટ એ આઇકોનિક પ્રોજેક્ટ છે, જ્યાં અનેક લોકો આવી રહ્યા છે. એક હજાર કરોડના ટેન્ડર બહાર પાડવામાં આવ્યા છે. ભારતનો સૌથી મોટો રિવરફ્રન્ટ બંને બાજુ ડેવલપ થઈ રહ્યો છે અને રિવરફ્રન્ટના તમામ પ્લોટોની તબક્કાવાર હરાજી કરવામાં આવી રહી છે.
અમદાવાદ મહાનગરનો એક આઇકોનિક પ્રોજેક્ટ છે. ભૂતકાળની અંદર જો વાત કરવામાં આવે તો સાબરમતી નદી એક સૂકી ભટ્ટ નદી તરીકે જોવા મળતી હતી, પાણી પણ નહોતું. આજે રિવરફ્રન્ટ જોવા માટે અનેક લોકો આવી રહ્યા છે. રિવરફ્રન્ટની પાછળ પંદરસોથી ઇન્દિરા બ્રિજ સુધી એનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. એના એક હજાર કરોડના ટેન્ડર પણ નીકળી ચૂક્યા છે. ફેઝ ટુનું કામ હાલમાં ચાલુ છે અને ભારતનો આ મોટામાં મોટો રિવરફ્રન્ટ એ બંને સાઈડે ડેવલપ થઈ રહ્યો છે. રિવરફ્રન્ટમાં જે પ્લોટો આવેલા છે એની તબક્કાવાર હરાજી કરવામાં આવી રહી છે. આવનાર સમયગાળા દરમિયાન રિવરફ્રન્ટ ઉપર એક એન્ટરટેનમેન્ટ હબ ઊભું થવા જઈ રહ્યું છે. તે લગભગ બે હજાર છવ્વીસ એન્ડ સુધીમાં અથવા તો સત્યાવીસમાં એ હબ તૈયાર થશે. પરિણામે અનેક લોકો આ રિવરફ્રન્ટની મુલાકાત લેશે. તબક્કાવાર જે પ્લોટો આવેલા છે, કોમર્શિયલ પ્લોટો, એની તબક્કાવાર એની હરાજી પણ કરવામાં આવશે. આમ આવનાર સમયગાળા દરમિયાન જે રિવરફ્રન્ટ છે એ અમદાવાદ નહીં એક અને ગુજરાત અને ભારતની આપણે વાત કરીએ, એક આઇકોનિક પ્રોજેક્ટ તરીકે એક ઉભરી આવશે.